સુરત મનપાના કતારગામ ઝોનના વાહન ડેપોમાં ડીઝલ ચોરીની આશંકાને પગલે કોંગ્રેસ કાર્યકરો વાહન ડેપો પર પહોંચ્યા હતા. ડેપો સુપરવાઇઝર દ્વારા ડીઝલ ચોરીના કેરબા રૂમમાં રાખ્યા હોવાના કોંગ્રેસ કાર્યકરના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. સમગ્ર મામલે કતારગામ પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી તપાસ કરવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યકરોએ મેયર અને મનપાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છતાં કોઈ અધિકારી ન પહોંચતા કંઈ રંધાઈ રહ્યું હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા. મહાનગરપાલિકાના મેયરના વોર્ડમાં આ મનપા સંચાલિત વાહન ડેપો આવેલો છે. મેયરને જાણ કરાઈ છતાં મેયર ન પહોંચતા અનેક અટકળો દોર શરૂ થઈ ગઈ છે. અગાઉ પણ મનપાના અન્ય ઝોનમાં આવેલા વાહન ડેપોમાં ડીઝલ ચોરીના મામલા સામે આવી ચૂક્યા છે.
જય હિન્દ, વંદે માતરમ. હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે અમે જે ઊભા છીએ એ ગાયત્રી ડેપો છે, એ સુરત મહાનગરપાલિકાનો. પાછળ કિરણ હોસ્પિટલ છે અને કતારગામ આ ઝોન લાગે. અમારા જે અમારા મિત્ર છે, અમારા સોલંકી સાહેબ અમારા, એમણે બે દિવસની અંદર આ એસએમસીનો જે ભ્રષ્ટાચાર છે, ડીઝલ ચોરીનું જે કૌભાંડ છે, એ ભાઈ અમારા રંગે હાથે પકડા છે. અને આ ભાઈએ મેયરને ફોન કર્યા છે, પોલીસને ફોન કર્યા છે, ઘણા બધા અધિકારીને ફોન કર્યા છે, પણ કોઈ સહયોગ આપવામાં આવ્યો નથી. ત્યારે આ અમારા મિત્રએ મને ફોન કર્યો કે હરીશભાઈ ગુજર, તમે અહીંયા સ્થળ પર આવો અને આ અમે એકદમ લાઈવ અમે આ ડીઝલનો ભ્રષ્ટાચાર પકડાયો છે. ત્યારે તમે જોઈ શકો છો, આ કેરબો છે, આ કેરબોની અંદર ડીઝલ છે, બરાબર. કાલે રાત્રે મોટો કેરબો અહીંથી ગાયબ થઈ ગયો છે. અને સૌથી મોટી વાત, એસએમસી જે જગ્યા જગ્યાએ સીસીટીવી કેમેરા મૂકે છે લોકોને પકડવા માટે, ગાડી ટુ વ્હીલ, ફોર વ્હીલ, સમજા, જે ડિટેન કરે છે નાના નાના ગુનેગારોને, તો ગાયત્રી ડેપોની અંદર સીસીટીવી કેમેરા કેમ મૂકવામાં નથી આવ્યા? આમાં શું મોટું કારણ છે? એટલે મને એ જ લાગે છે કે સીસીટીવી નહીં મૂકવાનું કારણ એ જ છે કે આ લોકો રંગે ભ્રષ્ટાચાર કરે છે અને જે બી એ કૌભાંડ થાય, રેતી, સિમેન્ટ, કપચી, આ જે પણ ડીઝલ ચોરી, આ સીસીટીવી નહીં મૂકવાનું આ મોટું કારણ હોઈ શકે છે. અમે એસએમસીના અધિકારીને કીધું તમે તાળું ખોલાવી નાખો, અહીંયા કોઈ તાળું ખોલાવવા આવતું નથી, કારણ કે અમારે એવો શક છે, અમને એવો શક છે કે આ રૂમની અંદર ડીઝલના કેરબા ભરીને પડેલા છે. અને આગળ અમે લાઈવ ઉતાર્યું છે, આપણે સ્થળ પર જશું આગળ કે ત્યાં અમારા આગળ આ જે કમ્પાઉન્ડ છે, કમ્પાઉન્ડ છે, મેં આગળ પર સુરત રેલવે સ્ટેશન અને કામરેજ પર ચાર રસ્તા પર મેં દારૂની બોટલો પકડીને હર્ષ સંઘવીને મોકલી હતી. આ પણ હું હર્ષ સંઘવીને મોકલવા માંગુ છું કે તમારા એસએમસીની અંદર આ દારૂની બોટલો ક્યાંથી આવી? કાલે વિડીયો ઉતારેલા, આ ટ્રકની અંદર દારૂની બોટલો હતી, બરાબર, ટખણા હતા, થેલીઓ હતી, પ્લાસ્ટિકની, બધું સાફ થઈ ગયું છે, બરાબર. એ વિડીયો છે અમારી પાસે, જે કાલે જે વિડીયો ઉતારેલા દારૂની બોટલ સાથે. અને અમુક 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 ગાડીઓ બંધ છે, એના પર રીડિંગ ઉતારીને એને બી પહેલા પૈસા આપવામાં આવે છે. કાલે જે ભાઈ વિડીયો ઉતારેલો પેલો ડીઝલ ચોરીનો, એ કેરબો અહીં પાછળ ફેંકી દેવામાં આવેલો અને કેરબો ગાયબ થઈ ગયો છે રાતે. એ કેરબો એ કેરબો બારોબાર ગાડીમાં ચાલ્યો ગયો છે ફોર વ્હીલમાં, કારણ કે સીસીટીવી નથી એટલે એના એના અમે એના એના સબૂત અમે નહીં આપી શકીએ, કારણ કે બહાર સીસીટીવી નથી, આખા ડેપોમાં સીસીટીવી નથી.
એટલે ક્યાં શું ચોરી થતી હોય એ તો હવે ઉપર એનો આનો માલિક રામ જ છે. એટલે તમામ અમારા એસએમસીના અધિકારી, અમારા ડેપ્યુટી મેયર, મેયરશ્રી, સાંસદ, કોર્પોરેટર, ધારાસભ્યોને નિવેદન કરીશ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટાચાર છે ને, આ એક નવો ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે આજે, ડીઝલ ચોરી કૌભાંડ. મેં વર્ષો પહેલાં ફૂટપાથનો ભ્રષ્ટાચાર મૂકેલો કે ભાજપના રાજમાં દર ચાર વર્ષે નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ફૂટપાથનો. એટલે હું ઠેઠ ઉપરથી નીચે ઉતરો છું. અને બોટલો જોઈ શકો તમે, દારૂની બોટલો.